ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા Vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને સવાર સવારમાં નાસ્તો, નાસ્તાની અંદર છે પૂરી. પૂરીની સાઈઝ બદલી ગઈ જુઓ, પહેલાં નાની સાઈઝ હતી ને હવે મોટી સાઈઝ થઈ ગઈ. ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે ને બહાર જો પાણી છોટવાનું ચાલુ છે. Good morning.
Pipe લઈને પતિ.
લે, આ પંખો કેટલો મેલો છે
એમ નહીં કરવાનું, પડશે ધોવો પડશે.
તો એટલે આ તો ઉખડતું નહીં.
ના ઉઠે. તારા ના પાડે.
આ મોગરાનું ફૂલ, હા સ્મેલ તો આવે મને. લે જો આ કૂતરા માહીની ચડ્ડી ઉઠાઈને દોડ્યા. ચડ્ડી લઈને જાય રહ્યા કૂતરા, ચડ્ડી લે. જો ખાલી ચડ્ડી લઈ લીધી. જો આ કૂતરાને ખાવાનું નખાય. લે નાવણિયામથી ચડ્ડી ઉઠાઈ. હા નાવણિયામથી ચડ્ડી ઉઠાઈ જો માહીની. ગાઈસ આ કૂતરા જો, અરે બાપા રે, આ તો માહીની બગાડેલી હે. એ પેલા કે લઈ જાજે, ચડ્ડી બગાડેલી હે. એટલે હું તો કોઈ એમને હાદી હશે ચડ્ડી, આ તો બગાડેલી હશે. હા વહેલા વહેલા યાર ઉલટી વડે એવું થઈ ગયું. લીંબુ લેવા આવી ગયા, લીંબુ. અમે લીંબુ લીંબુ માર માહુ લીંબુ, અમે લીંબુ લેવા આવ્યા, લીંબુ માર માહુ લીંબુ. પંખો હવે ઉજળો છે જુઓ, શપટ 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 ભર્યો તો, શપટ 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 ભર્યો તો. આજો આજો આજો, આ શું બોલતી
એક ગોપાલ બે લકડા જેવા થઈ ગયા.
તાણે શું બે જણાને નવરું ભોગ પીધી છે. શિવરાત્રી નડી બેન, શિવરાત્રી હોય હોય બેન, શિવરાત્રી નડી ગઈ છે. જો ગાઈસ કેરીઓ આવવાનું ચાલુ થઈ ગયું આપણે ઓબાની અંદર. હા જો, હા જો, બહુ મોટી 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 નહીં, નાની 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 કેરીઓ આવી ગઈ આપણે ઓબા.
કેરીઓ આવી ગઈ આવડી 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 આવી આવડી આવડી. આજે ફરીવાર મોર આયા જુઓ. હા છે, દાણા ખાવા માટે આવે દાણા. અને આપણે હવે જવાનું છે ઓફિસ બાજુ. લો ભાઈ, મેના રાણીને બેસમેન્ટમાં પાર્કિંગ કરી નાખી છે. ઓહો, અભી તૂટ જાતા. કોઈને હમણાં હું સોટાડો તો હેલ્મેટ તોડી નાખો. ભાઈ આ જુઓ લિફ્ટ છે ને કાલની બંધ પડી છે. આ એક જ ચાલુ છે, પેલી પણ બંધ પડી છે. આજા જલ્દી આજા આજા. ફાઇનલી આપણે ઓફિસની અંદર આવી ગયા છે અને કાલે મારે આખો દિવસ ઓફિસની અંદર રહેવું હતું. કામ કશું નહોતું, ખાલી બસ એને મજૂર કામ કરતા ઓવર રાખવાની અને એક કામ આ હતું. જો હવે ઓફિસની અંદર પતરા લાગી ગયા, આપણે શેડ મારી દીધો. શેડ શેડ શું સાપરું બનાવી દીધું. આપણે દેશી ભાષા દેશી જ બોલવાનું, બીજું કોઈ નહીં. જો શેડ આ રીતનો માર્યો હોય, કેમ કે કબૂતર અહીંયા બધા બેસતા ને એકદમ. અને ઉનાળો પણ આવ્યો છે ને, અમારે છે ને સાઠ લોકોનો સ્ટાફ છે, તો સાઠે સાઠ લોકો અહીંયા આગળ જમવા બેસે ને તડકો જે લાગે ને વાત જ જવા દો, એટલા માટે થઈને જ આ પતરા નખાયા. તો એના કારણે આપણો કાલનો Vlog નતો આવ્યો. આમ તો આજે પતરા નાખતા એ Vlog મારે બનાવવો હતો, પણ બે ત્રણ વાર પહેલાં પણ મેં કંપનીનો અહીંયા જે કામ ચાલુ હોય એનો Vlog બનાવેલો, પણ કોઈ વ્યૂ આવતા નહીં એટલે નહોતો બનાવ્યો. બાકી કાલે આપણે ના આવવાનું કારણ આ જ છે. ફાઇનલી તો મસ્ત મજાની સાંજ પડી ગઈ અને આપણે મેના રાણી લઈને તાગડ ધૂમ તાગડ ધૂમ કરતા નોકરીથી ઘરે પહોંચી ગયા છીએ. This is Mahin, this is માહીના કાકી. માહીના કાકી રોટલા બનાવે ને માહી કુત્તા જોડે રમે. હે માહી, કુત્તે કો ખિલાતી હે. અલ્યા તારી માહી હે ને કૂતરાને મોઢું ચાટવા જાય નહીં. હે માહી, હવે ના પેલું કરતી હો. લે આજ આજ બાઈક આજ હેડ બાઈક આજ બાઈક આંકવા લે. આ એને નથી ખવડાવવાનું. એ છોકરી આ શું ખાધું અંતે? આ શું ખાધું? મમરો ખાધો? મમરો મમરો ખાધો? લે ચાવી લાવો મને હાલ દો. લે તને એવી મારીશ ને એને એવી મારીશ. લે લેવી છે જો. લે એટલે આ પેલું બટકું ભરી જશે તને. ચલ ચલો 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 ચલો. થઈ ગયો પંખો ચાલુ. જો સવારે જે સમો પેલો સાફ કર્યો ને આજ તો ચાલુ કરી નાખ્યો. લુંકડા જેવી મેલતી જ નથી. હેડ હેડ મમ આલુ હેડ. ઓમ આવતી રે. ઓમ ઓય બેસી જા બેસી જા ઓય બેસી જા મમ આલુ. પાપડ આલુ બસ પાપડ આલુ. અલે લે હાથમાં પકડો.
આપણે ભાઈ ઓફિસથી આવતા પહેલા ભૂખ જોરદાર લાગે એટલે ખાવું તો પડે. કટર બટર કટર બટર થોડુંક તો કરવું પડે. આ જોજો હરખી હતી ને વોહન ને બોહણે. માહી માહી તમે કૂટ ખાશો હો? માહી તમે કૂટ ખાશો હવે? હે માહી? માહી તમે કૂટ ખાહો હવે? હે માહી તમે વહણ વેરવા બેઠા પણ કૂટ ખાહો હે? ચેવી સોટી જાય હે.
લે હેડ.
લે શીંગ લેતી જા. લે માહી શીંગ ખાય. પાણી પીવે ડાયરેક્ટ કડામથી. ગરમ પાણી છે ને તું ભૂલી ગયો યાર. અલ્યા અલ્યા આ તો જપતી નહીં હે, લુંકડા જેવી. આ બેહી જા, બેહી જાજી, બેહી જા. તું લારીમાં જ હરખી રહે. બસ લે લઈને તોડતી ફર હવે જા. કૃષ્ણાબેન શાકભાજી મળે છે.
લસણ ફોલું બા.
લસણ મોટું મોટું લસણ લાયા. બનાવવાની ભાષામાં સહતું કહેવાય. સહતું થઈ ગયું, સહતું.
થઈ ગયું એટલે
સસ્તું નહીં, સહતું કહો. મારે માં એવું કે ટોટાણા સસ્તું સસ્તું શાકભાજી કેવાય, થરમ તો મળે. મારા મમ્મીને ફોન કરીને એમ કે રખવાઈ થી નહીં રી.
બહાર નાખો.
હે આમ તો તમે ચો હરખા રહેતા નહીં ને, આ પોદરામાં પુરાઈ જો ને ઈ જ સારું છે. હા પોદરામાં જ રહો તમે, બહાર નહીં આબુ. બહાર આબુ મારી? લેહેડ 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 તને ઉતારું બહાર. કોઈ નહીં ઉતારતું ને? હા હા તમે હરખા નહીં રહ્યા તો કૂતરાને મોઢા સાટવા જો છો. કૂતરાને મોઢા સાટીશ ના પાડતો ઉપાડીને લાવું બાર. ઓ ઓ ઓ હેડ ઉતારું હવે. હરખી રહેજી હો પણ. લેડ ઉતાર તું. હા હરખી બેજી. ભાઈ બે જા, ભાઈ બે, ભાઈ બે જા. તેડો ભાઈ બે જા, ભાઈ બે જા. ના રે ભાઈ તો ના બેહું કે. પગ ઉપર ચડી ગઈ, પગ ઉપર ચડી ગઈ. તેડવું છે તારે? તેડાવું છે? લે. એ બાપા રે માહી માહલું ગીગલું છોકરું હવે સોનું રહ્યું. લે તેડજી
અને કેળમાં તો બ્યાહ છે ભાઈ.
તેડજી.
જો નહીં આવું, નહીં આવું.
અરે કેમ નહીં જાવું ઓલી? જાજી જા જા.
ના
નહીં આબુ. જાજી માહી જાજી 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 જાજી.
નહીં તો પણ નાટક છે.
એ નહીં નહીં ગાંડું છે આ તો છોકરું. અલે તારે ના લેવાય. નહીં આબુ.
મારી મારી.
નહીં.
જા. કોઈ જોડે નહીં જાવું. આપણે હવે ખાવાનું મસ્ત ખાઈ લીધું છે ને ખાઈને હવે કૃષ્ણાબેન એમની નવી છે ને સ્માર્ટ ટીવી આવી છે એ ચાલુ કરવાની છે. સ્માર્ટ ટીવીની અંદર અમારે લગ્નની પેનડ્રાઈવ ચાલુ કરવાની છે. આ રહી સ્માર્ટ ટીવી એમની. આપણે સહતું થિયેટર હવે ચાલુ કરી નાખ્યું હે. નવી ટીવી, મોટું થિયેટર જોવો. આ જેટલા જણાને જોવું હોય ને આવી જાજો, આટલી બધી જગ્યા પડી છે, બધી જગ્યા બેઠા બેઠા જોવાનું.
ફ્રી છે.
વગણ ફી છે, મફત. તો ફાઇનલી હવે ટાઇટલ આવી ગયું છે ને પેન ડ્રાઈવ ચાલુ થઈ ગઈ. રુદ્ર આયા જો, રુદ્ર. લો જોવો હવે તમે જેમ જોવું હોય એમ.